હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે નવા બ્લોકમાં જોશું, જુઓ કે ચકલીનો માળો. ચકલીનો માળો આપણે કેવી રીતે બનાવી કે આ નારિયેલના છિલકાને, ઘરે ઘરે નારિયેલ તો વધેરતા જશું પણ આ છિલકા ફેંકી દેતા હોય છે. આ છિલકા ફેંકવાના નથી, આપણે ચકલીનો માળો બનાવીશું. ચકલીનો માળો એવો બનાવીશું કે આ છિલકા બધા નારિયેલમાંથી ઉખેડી અને આ રીતે મેં ખોલી નાખ્યા છે. આવી રીતે આ બધા ખોલી એકદમ છૂટા પાડી દેવાના છે. આ સરસ મજાના આવી રીતે છોલી કરી નાખવાના છે. પછી આ એની કાચલી કાઢી લેવાની છે. કાચલી એટલી સફાઈ કરી લેવાની છે સરસ મજાની મસ્ત. અને પછી એમાં આપણે આ ગ્લુ છે એને ગ્લુથી ચીપકાવવાનું છે. અને મેં એક આ ડબ્બો લીધો છે, એનું આમ કટિંગ કરી લીધું છે, બરાબર, એના ઘર માટે. આ છિલકી છિલકા હવે લગાવશું. આ રીતે આ ફિટ કરી દેવાનું છે પહેલાં, એટલે આ એનું ઘર થશે, બરાબર. હવે આપણે જોશું કે આ છિલકાને આવી રીતે લેવાના છે, બરાબર. હવે આ રૂ લીધું છે મેં. હવે રૂ આવી રીતે આ ગ્લુ લગાડતા જાશું, આમ આવી રીતે આ ગ્લુ લગાડતું જવાનું છે અને છિલકાને ચીપકાવાના છે આમાં, બરાબર છે. આ રીતે લેવાના છે, આ રીતે ચીપ ચીપકાવતા જાશું. સરસ મજાના આવી રીતે ચીપકાવી દેવાનો. આ ચકલીનો માળો આનાથી ઠંડક ને સરસ રહેશે. ચકલી સરસ માળો એવો સરસ થશે કે ચકલી પણ આવી રીતે ચીપકાવતું જવાનું છે. જે આ રીતે ચીપકાવી દીધા છે બધાય છેક સુધી આવી રીતે. હવે આ બીજી કાચલી લેવાની છે આ રીતે આમ, એમાં પણ મેં ગ્લુ લગાવી દીધો છે. આ રીતે લગાવી દેવાનું. પછી પછી આ રીલ લઈને આ દોરેથી છે ને આમ ફિટ કરી દેવાનો છે આ રીતે, એટલે છિલકા સરસ એક બંધાઈ જશે. આ દોરેથી છી છિલકાને બાંધી દેવાના છે આવી રીતે, આમ ફિટ કરી દેવાનો છે.
છેક સુધી આ ચોટી સુધી આમ બાંધી દેવાનો છે. આ રીતે માળો તૈયાર થાય છે આ છિલકાનો. હવે આપણે એને ફિનિશિંગ આપશું. માળા તૈયાર થઈ ગયા છે. હવે જુઓ, આ માળો તૈયાર થઈ ગયો છે. મેં ગ્લુથી ચીપકાવી દીધું છે. આ waste mathi best બનાવ્યું છે. જુઓ, આ નારિયેળના છિલકા. હવે આપણે એને ફિનિશિંગ મારીશું. આ રીતે કાતરથી આ બધી કટ કરી લેશું, બરાબર? આવી રીતે આવી રીતે આજુબાજુ થોડું ફિનિશિંગ મારી દેશું. અને આ તાર છે, આ મેં તાર લીધો છે આવો. અને તારને આમાં લટકાવવા માટે આપણે આવી રીતે વીંટી દેશું. આવી રીતે લટકાવવા પછી આમ હૂક કરી લેશું, બરાબર? પછી આ રીતે લટકાવી દેશું. પછી એમાં એક ચકલી બેસાડી દેશું. પેલે રૂ નાખીશું, એને બેસવા માટે રૂ પોચી ગાદી બનાવીશું, બરાબર? આ રીતે. અને આમાં ચકલી બેસાડી દેશું. આ રીતે ફિટ કરી દેવાનો છે વાયર. પછી આ હૂક આવી રીતે કરી નાખવાનો છે હૂક. આ બે માળા તૈયાર થઈ ગયા છે. હવે એમાં ચકલી બેસાડી દેશું. આવી રીતે ચકલી બેસાડી દેશું. પછી હવે આ ગોળ માળો બનાવીશું. આ સુગરીના માળા બની ગયા છે. હવે આપણે ગોળ માળો બનાવીશું. આવી રીતે આવી રીતે છિલકા લેવાના છે. પછી એને આ રાઉન્ડમાં આવી રીતે કરી નાખવાનું છે. આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરી નાખવાનું છે.
આવી રીતે ગોળ કરીને અને ગોળ માળો બનાવશું આપણે, સાદો માળો. આ સુગરીનો માળો કહેવાય. અને આ સાદી ચકલીઓ આવા માળામાં બેસે છે અને સુગરીનો માળો આ કહેવાય છે.
બંધ કરી દો.
આ આટી મારીને અને આ સાદી ચકલી માટે આ રીતે નાનો, આ ઈથી નાનો, એમાં પણ આ સાદી ચકલી આ બચ્ચાનો જો આ રીતે આ નાના માળા. આ સાદી ચકલીઓનો માળો છે, આ સુગરીનો માળો છે, સુગરીનો માળો છે. આ આ બની ગયા છે માળા. જો waste mathi best કેવી રીતે બનાવીએ તે આપણે આ માળા જોઈ લ્યો. આપણે આ છિલકા ફેંકી દેતા હોય છે, પણ આ ચકલીના માળા બની શકે છે. સરસ મજાના ચકલીના માળા કેવા બની ગયા જુઓ. જુઓ આ ચકલીનો માળા બની ગયા છે, સુગરીના માળા કહેવાય આને. સુગરીના માળા જેવા તો આપણે ન બનાવી શકીએ, પણ સુગરીનો માળો એક એવો હોય છે કે એની ગૂંથણી જેવી હોય છે, ગમે એટલું કરો પણ આપણે એના જેવો તો ન બનાવી શકીએ. પણ જો આ મેં છિલકાનો બનાવ્યો છે, છિલકાનો માળો છે આ. આ સાદી ચકલીઓના છે, બે નાના કર્યા છે એ. આ રીતે ચકલીનો માળો બનાવીને આપણે અહીંયા લટકાડી દઈશું સોલારમાં. શું આ રીતે આપણે સુગરીનો માળો લટકાવી દઈશું. બીજો પણ એ રીતે લટકાવી દઈશું, બીજો પણ આ રીતે લટકાવી દઈશું. સરસ મજાના સુગરીનો માળો બની ગયો.
આપણે શોભામાં રાખી શકીએ છીએ. આવી રીતે આમ ચકલી બેસાડી દેવાય સરસ મજાનું. આ રીતે આ ઘરે બનાવેલી ચકલી છે, પણ આપણે ઓલી જે રિયલ મળે છે એ પણ બેસાડી શકીએ, જે પીછડાવાળી આવે છે તે. અને આ ઘરે ખાની છે, મેં એ લગાવી છે અહીંયા. આ રીતે આવીએ ચકલી એના માળા. જો આ waste mathi best આપણે કેવા સુગરીના માળા બનાવ્યા છે આ છિલકામાંથી, કે આપણે બાલ્કનીમાં લગાવી શકીએ, આ સોલારની નીચે લગાવી શકીએ, કે ગમે ત્યાં પણ આપણે આ ઉપર ધાબે ગમે ત્યાં લગાવી શકીએ છીએ. આ પાઇપ ઉપર આ રીતે ચકલીના માળા બનાવી શકીએ. સાવ ઈઝી છે. છિલકાને પેક કરી દેવાના, આ રીતે કાચલી બે કરવાની છે, ફટાફટ થઈ જાય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ.